DNTV, a leading local news channel of Vadodara.
જિલ્લા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સ્પીચ દરમિયાન ખટંબા ગામના સરપંચે રજૂઆત કરતા ચર્ચાનો વિષય બન્યો હતો. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે જિલ્લા ભાજપનું નવીન વંદે કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સ્પીચ ચાલતી હતી ત્યારે ખટંબા ગામના સરપંચ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. સરપંચ કમલેશે ખટંબા ગામમાં સરકારી શાળા ન હોય શાળા બનાવવાની ધારદાર રજૂઆત કરી હતી. ખટંબા ગામના સરપંચ અને ભાજપના કાર્યકર્તા કમલેશે ભાજપ કાર્યાલય બની ગયું, હવે સરકારી શાળા પણ બનાવી આપો તેવી માંગ કરી છે. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સ્કૂલ બની જશે તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત સ્કૂલની વારંવાર રજૂઆત કરવામાં આવતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એક વખત કહ્યું ને તેવો ઉત્તર આપ્યો હતો.